મિત્રો, આજે આપણે આવી ગયા છીએ કચ્છ જિલ્લામાં અને આપણે કચ્છ જિલ્લાની અંદર કોટેશ્વર મહાદેવનું જે મંદિર છે તે આજે આપણે સંપૂર્ણ રીતે નિહાળીશું. તમને મારી ચેનલ સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો આપણે હવે કોટેશ્વર મહાદેવનું મંદિર જોશું. તમે જે જોઈ રહ્યા છો તે કોટેશ્વર મહાદેવનું મંદિર પાસેનું આ મોટું બધું પાર્કિંગ છે, જ્યાં ફોર વ્હીલું પણ રહે છે, ટુ વ્હીલું પણ રહે છે. અહીંયા આવવામાં આપનું કોઈ પણ વાહન સરળતાથી આવી જશે. રસ્તો પણ સારો છે, એટલે કોઈ જાતનું ટેન્શન નથી. અહીંયા આ કોટેશ્વર મહાદેવનું જે મંદિર છે તે કચ્છના જિલ્લામાં આવેલું છે અને આ છેલ્લું મંદિર છે જે દરિયાકાંઠે આવેલું છે. અહીંથી પછી કોઈ રસ્તો નથી. અને અત્યારે અમે સવારમાં વહેલા વહેલા પહોંચ્યા હતા, એટલે હજી કોઈ દુકાનો ખુલી નથી. આ સામે તમે જે જોઈ રહ્યા છો તે કોટેશ્વર મહાદેવનું મંદિર છે. આ રીતના રસ્તા ઉપર ચાલતા ચાલતા આપણે આગળ જશું એટલે મંદિરની ઉપર જે આપણે જશું જોવા, ત્યાં આપણને વિશાળ દરિયો પણ દેખાશે અને દરિયાને કાંઠે બરોબર આ મંદિર આવેલું છે. મંદિરનો વ્યૂ કંઈક આવો છે, તમે જે જોઈ રહ્યા છો તે. આપણે આવા નવા નવા વીડિયો લઈને આવશું. તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને આપણો નવો વીડિયો આવે તરત જ તમને જોવા મળે. આપણે હરેક ધામના અને હરેક ગામના મંદિરના આપણે વિડીયા લઈને આવશું, જે તમે નિહાળી શકો છો. આ કચ્છ જિલ્લામાં આવેલું કોટેશ્વર મહાદેવનું મંદિર છે. તમે કોટેશ્વર મહાદેવનું મંદિરે આવો તો રસ્તામાં નારાયણ સરોવર પણ આવે છે. એ કોટેશ્વર મહાદેવ મંદિરથી એક કિલોમીટરના અંતરે આવેલું છે. ત્યાં રહેવાની તમામ સુવિધાઓ છે. અહીંયા મારા ખ્યાલ પ્રમાણે સુવિધા ઓછી છે. જો આપણે રાત્રિના સમયે અહીંયા આવવાનું થાય તો વચ્ચે નારાયણ સરોવર આવે છે. ત્યાં રહેવાની અને જમવાની સુવિધા પણ છે, હોટલો પણ છે, ધર્મશાળા પણ છે. તો ત્યાં રોકાઈ અને પછી આપણે સવારે વહેલું જો કોટેશ્વર મહાદેવના દર્શન કરવા હોય તો એ પણ થઈ શકે છે. અને આ મંદિર જે છે એ છેલ્લું મંદિર છે. અને અહીંથી એમ કહેવાય છે કે રાત્રિના સમયે તમે જુઓ તો દરિયાકાંઠે ઊભીને મંદિર ઉપર જઈને તમે જુઓ તો કરાચીની લાઇટો પણ અહીંથી દેખાય છે. એટલે એમ કહેવાય છે કે અહીંથી પાકિસ્તાન ઝાઝું દૂર નથી.
અને આ મંદિર એક વિશાળ છે. સામે જે મંદિર દેખાય છે એ પણ એક મોટું અને સારું જોવાલાયક મંદિર છે. તે એમાં જોવા જવું હોય તો આપણે નીચે ઉતરી આ મંદિરથી અને પાછળની સાઈડમાંથી ત્યાં જવાય છે જોવા માટે. એ પણ મહાદેવનું મંદિર છે. હવે આપણે જે કોટેશ્વર મહાદેવનું મંદિર છે એ મેન મંદિર આપણે નિહાળશું. અહીંયા તમે જે જોઈ રહ્યા છો તે એક નાનું એવું મહાદેવનું મંદિર છે. પહેલાં આપણે એમના દર્શન કરીશું, પછી આ જે તમે સામે જોઈ રહ્યા છો તે પણ એક બીજા મહાદેવનું મંદિર છે. અહીંયા કુલ ત્રણ મહાદેવના મંદિર આવેલા છે. મેન મંદિર જે આવેલું છે તે વચ્ચોવચ્ચ છે. આ પણ મહાદેવનું મંદિર છે જે આપણે દર્શન કરવા જઈ રહ્યા છીએ. એટલે કુલ ત્રણ મંદિર આવેલા છે. અને આની જે બાજુમાં જે મંદિર આવેલું છે એ કોટેશ્વર મહાદેવનું મંદિર છે, મેન મંદિર. એના હું પણ તમને દર્શન કરાવીશ, તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આ તમે જુઓ છો તે મહાદેવનું મંદિર છે અને એ લિંગ સ્વરૂપે બિરાજમાન છે અહીંયા. અને મંદિરનો વ્યૂ કંઈક આવો છે, તમે જે જોઈ રહ્યા છો તે. હવે આપણે ગણપતિ બાપાના દર્શન કરશું, બજરંગબલીના દર્શન કરશું અને પછી આપણે બીજા મંદિરને નિહાળવા આગળ વધશું. હવે તમે અહીંથી થોડાક આગળ જશો એટલે અહીંયા પાંચ લિંગના દર્શન થાય છે, એ પણ એમના પણ દર્શન તમે કરી શકો છો. આ કોટેશ્વર મહાદેવનું મંદિર જે છે એમ કહેવાય છે કે અનંત કોટી દર્શન અહીંયા થયા હતા મહાદેવના. એટલે કોટી એટલે ઝાઝા બધા લિંગના દર્શન થયા હતા. એમાંથી ઓરિજિનલ જે લિંગ હતી એ કોઈને ખ્યાલ નહોતો. અને અહીંયા તમે જે જોઈ રહ્યા છો તે સમુદ્રનું વિશાળ દેખાય છે આપણને મહાદેવના મંદિરની અંદર. મંદિરની ઉપર ચડશો એટલે તમને વિશાળ સમુદ્ર જોવા મળશે. એ પણ એક નજારો અતિ નિહાળ્યા જેવો છે. અને પછી આપણે આગળ હવે બીજા મંદિરના દર્શન કરવા જશું. આ તમે જે જોઈ રહ્યા છો તે મહાદેવનું મંદિર છે, જે કોટેશ્વર મહાદેવ મેન મંદિર જે કહેવાય છે તે છે. હવે આપણે કોટેશ્વર મહાદેવના મંદિરના દર્શન કરીશું. આપણે નંદી મહારાજના દર્શન કરી અને આગળ વધશું. આ તમે જે જોઈ રહ્યા છો તે નંદી મહારાજ છે.
હવે એમના દર્શન કરીને આપણે ભોળિયાનાથના દર્શન કરીશું. મંદિરનો અંદરનો વ્યૂ કંઈક આવો છે અને તમે જે જોઈ રહ્યા છો તે હવે કોટેશ્વર મહાદેવ છે. એમના પણ દર્શન થઈ રહ્યા છે આપણને. તો હર હર મહાદેવ બધા કમેન્ટ બોક્સમાં લખજો અને મારી ચેનલ જો સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આપણે આવા નવા નવા વિડીયો લઈ ફરી પધારશું. તો હર હર મહાદેવ. આ તમે જે જોઈ રહ્યા છો તે કોટેશ્વર મહાદેવ છે. કચ્છમાં આવેલા આ કોટેશ્વર મહાદેવના દર્શન કરી રહ્યા છો. તો હર હર મહાદેવ.